હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે મેરિટની ગણતરી સૌથી સરળ રીતે કઈ રીતે આપણે ઘરે કરી શકીએ અને મેરિટમાં કુલ સો ગુણનું મેરિટ બને છે, તેમાંથી તમને મહત્તમ ગુણ કેટલા મળવા પાત્ર છે અને આપણે એની ગણતરી કઈ રીતે કરી શકીએ. જો બે બહેનોને સરખા ગુણ મળે તો કોને નોકરી મળશે અને ગુણ પદ્ધતિ કઈ રીતે હશે, મહત્તમ ગુણમાંથી તમને કેટલા ગુણ મળી મળી શકે છે અને પૂરેપૂરી આપણે મેરિટની ચર્ચા આજના વિડીયોમાં કરશું, તો અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે આજે હું તમને બતાવું છું આંગણવાડી કાર્યકરની પસંદગી માટેનું ઓફિશિયલ પેજ, જેમાં તે લોકોએ તેની મહત્તમ ગુણની પદ્ધતિ બતાવેલી છે. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે આંગણવાડી કાર્યકરની પસંદગી માટેની પ્રક્રિયા અને ગુણ પદ્ધતિ આપેલી છે. તેમાં પહેલાં ધોરણ બારમું પાસ અથવા તો ધોરણ બાર પાસ પછી ઓછામાં ઓછા બે વર્ષમાં ડિપ્લોમાનો કોઈપણ કોર્સ કર્યો હોય તેના મહત્તમ ગુણ વીસ આપેલા છે અને બારમા ધોરણ પછી ઓછામાં ઓછા બે વર્ષમાં ડિપ્લોમાના કોર્સ, પીટીસી, બીએડ અથવા તો તમે ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક પાસ હો તો તેના મહત્તમ ગુણ ત્રીસ આપેલા છે. અનુસ્નાતકની ટકાવારીના ત્રીસ ગુણ આપેલા છે અને અનામત વર્ગ હો તો દસ ગુણ અને વિધવા જો લાગુ પડતું હોય તો તો તેના મહત્તમ ગુણ દસ આપેલા છે. અહીંયા તે લોકોએ મહત્તમ ગુણ આપેલા છે, પણ આપણને તે મહત્તમ ગુણ પૂરેપૂરા મળશે નહીં, આપણને આપણી ટકાવારી પ્રમાણે ગુણ મળશે. તે કઈ રીતે મળશે તેની આપણે આગળ ચર્ચા. તે પહેલાં આપણે તેડાગરના પસંદગી માટેની પ્રક્રિયા ગુણ પદ્ધતિ જોઈએ. તેમાં મહત્ ધોરણ દસ પાસની ટકાવારી પ્રમાણે મહત્તમ ગુણ વીસ છે અને બાર પાસ અથવા તો દસ પાસ પછી કોઈપણ બે વર્ષ ડિપ્લોમા કોર્સના ત્રીસ ગુણ છે. સ્નાતક પાસ કર્યું હોય અથવા તો બાર પાસ પછી ઓછામાં ઓછા બે વર્ષના પીટીસી, બીએડની પાસની ટકાવારીના મહત્તમ ગુણ ત્રીસ છે. અનામત વર્ગ માટેના દસ ગુણ અને વિધવા જો લાગુ પડતું હોય તેના માટેના દસ ગુણ. હવે આંગણવાડીની કાર્યકર અને તેડાગરની પસંદગી પ્રક્રિયાની ગુણ પદ્ધતિમાં બંનેના મહત્તમ ગુણ સો હોય છે. તેમાંથી આપણને આપણની ટકાવારી પ્રમાણે ગુણ મળે છે. તમારી ટકાવારી પ્રમાણે મહત્તમ ગુણમાંથી તમને કેટલા ગુણ મળવાપાત્ર છે તે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ચાલો હવે હું તમને સમજાવું છું કે ગુણ પદ્ધતિમાં તે લોકો કઈ રીતે તમારા ગુણ ગણશે અને તમને મહત્તમ ગુણમાંથી કેટલા ગુણ મળી શકે એમ છે. જો અહીંયા મેં ધોરણ, મહત્તમ ગુણ અને પદ્ધતિ લખેલું છે. એમાં ઉદાહરણ તરીકે હું લઉં છું કે ધોરણ બાર. હવે ધોરણ બારમાં કોઈ મારી બહેનને મારી બહેનને સિત્તેર ટકા છે. આ છે ટકાવારી જે તમને મળેલી છે, તમારા માર્કશીટમાં દર્શાવેલી છે સિત્તેર ટકા, અને આ છે વીસ ગુણ જે ઓફિશિયલ પેજ ઉપર તે લોકોએ આપેલા છે કે અમે મહત્તમ વીસ ગુણ આવશું. હવે આની પદ્ધતિ કઈ છે? તો આપણને જે મળેલી ટકાવારી છે સિત્તેર, તેના ગુણ્યા વીસ કરવાના અને ભાગ્યા સો, એટલે મારો આનો જવાબ આવશે ચૌદ. એટલે જે મહત્તમ ગુણ વીસ છે ધોરણ બારના, પણ મને મળવા પાત્ર ચૌદ છે. એવી અહીંયા સિત્તેરમાંથી આપણને સિત્તેર ટકાવારી જ્યારે હતી કોઈ બહેનની તો એને વીસમાંથી ચૌદ મળ્યા. હવે હું આ જ ધોરણ બારનું બીજી ટકાવારી લઈને તમને સમજાવું કે ધોરણ બારમાં ધોરણ બારમાં જ ધોરણ બારમાં જ મહત્તમ ગુણ વીસ, ધોરણ બારમાં કોઈ બહેનને પિસ્તાલીસ જ છે, પિસ્તાલીસ ટકા જ છે, પિસ્તાલીસ ગુણ્યા મારે વીસ કરવાના અને ભાગ્યા સો, એટલે મારો આનો જવાબ આવશે નવ. એટલે આના ઉપરથી તમને એ સમજાયું કે જ્યારે મારી પિસ્તાલીસ ટકાવારી હશે બારમાની માર્કશીટમાં ત્યારે નવ ગુણ મળશે, જ્યારે બારમાની માર્કશીટમાં કોઈ બહેનની સિત્તેર ટકાવારી હશે તો એને ચૌદ માર્ક મળશે. અને આ માર્ક ચૌદ, નવ, આ જે માર્ક છે એ બારમાના, સ્નાતકના, અનુસ્નાતકના, પછાત વર્ગના તે બધીનો સરવાળો થઈ અને સો માર્ક થશે મહત્તમ ગુણ. તેમાંથી તમને જેટલા મળવા પાત્ર હશે તે મળશે અને તેની ઉપર ટકાવારી થશે. બારનું થઈ ધોરણ બારનું થઈ ગયું. હવે આપણે કરશું સ્નાતકનું. સ્નાતક એટલે ગ્રેજ્યુએટ. સ્નાતકના મહત્તમ ગુણ ત્રીસે તે લોકોએ આપેલા છે. હવે જોવો કે કોઈ બહેનને ગ્રેજ્યુએટ સાઠ સાઠ ટકાએ થયું હોય, આ ટકાવારી છે જે તમારી માર્કશીટમાં આપેલી છે તે લખું છું સાઠ ટકા ઉદાહરણ તરીકે લઉં છું, અને ગુણ્યા જે લોકોએ મહત્તમ ગુણ આપ્યા છે ત્રીસ તે અને છેદમાં સો, એટલે આનો મારો જવાબ થશે અઢાર. એટલે આનો મતલબ એ કે મહત્તમ ગુણ તે લોકોએ ત્રીસ આપ્યા હતા, તેમાંથી મને મળવા પાત્ર કે જે બહેનને સાઠ છે તેને મળવા પાત્ર અઢાર છે, બરોબર. હવે અહીંયા સાઠની જગા ઉપર તમે તમારી ટકાવારી લખી શકો છો. કોઈ બહેનની ટકાવારી પચાસ છે, પંચાવન છે, પિસ્તાલીસ છે કે સિત્તેર છે, પિચોતેર છે, જે તમારી ટકાવારી તમારા સ્નાતક માર્કશીટમાં દર્શાવેલી હોય તે તમે અહીંયા લખી શકો છો. હવે આ થઈ ગયું સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન. હવે આપણે લેશું અનુસ્નાતક એટલે કે સ્નાતક ઉપરનો ડિગ્રી. હવે તેમાં પણ મહત્તમ ગુણ તે લોકોએ ત્રીસ આપેલા છે અને તેની પણ આ જ પદ્ધતિ પ્રમાણે આપણે ગણતરી કરશું. દાખલા તરીકે જુઓ કે કોઈ બહેનોને આમાં અનુસ્નાતકમાં પાસઠ ટકા છે, તો પાસઠ જે મારી ટકાવારી છે તે અને મહત્તમ ગુણ ત્રીસ અને તેના ભાગ્યા સો, એટલે આમાં મારો જવાબ થશે ઓગણીસ પોઈન્ટ પાંચ. એટલે કે ત્રીસમાંથી મને મળવા પાત્ર છે ઓગણીસ પોઈન્ટ પાંચ, બરોબર. હવે આના બાદ આ આટલું, હવે આના બાદ આવશે જો પછાત વર્ગ હોય તો. હવે પછાત વર્ગના પછાત વર્ગના તે લોકોએ દસ ગુણ આપેલા છે. તે તમને જો પછાત હો તો તમને દસે દસ મળવા પાત્ર છે. અહીંયા કોઈ ગણતરી નથી, પૂરેપૂરા માર્ક છે. અને વિધવા જો લાગુ પડતું હોય તો વિધવાના પણ દસ ગુણ છે અને જો હો તો દસે દસ મળવા પાત્ર છે. પણ જો અહીંયા આ ન હોય તો અહીંયા આપણે આ બેને કરશું, આ બેને જવા દેશું અને આનો સરવાળો કરશું. આના સરવાળા પરથી આપણને આપણું ગુણ મળશે કે આપણને સો ટકામાંથી કેટલા ટકા મળશે. અને આ જ પ્રમાણે જે જેના મેં જેનો માર્ક ગુણ વધુ હશે તેની ટકાવારી પ્રમાણે તેનું મેરિટ આવશે અને જેનું મેરિટ ઊંચું હશે તેનું નામ આવશે. બરોબર? ચાલો હવે તમને હું સમજાવું છું કે આપણે કુલ સરવાળો કરી અને ટોટલ કઈ રીતે લાવીએ. જો અહીંયા એક વધારાનું ઉદાહરણ છે તેને હું હટાવું છું. આ મેં ધોરણ બારના બે એક્ઝામ્પલ લીધેલા હતા તે માટે થઈને આને મેં હટાવેલો છે. જોઈ લ્યો. હવે અહીંયા આપણે જુઓ, ઉપરથી અહીંયા વીસ ગુણ, ત્રીસ, ત્રીસ, દસ અને દસ એટલે ત્રીસ ને ત્રીસ સાઠ, સાઠ, સિત્તેર, એંસી, નેવું અને સો, એટલે આપણા મહત્તમ ગુણ થયા કુલ સો. કુલ ગુણ આપણા થયા સો. હવે તેમાંથી મને મળવા પાત્ર કે જે બહેનના આટલા આવ્યા છે તેને મળવા પાત્ર કેટલા છે? જો અહીંયા ચૌદ, સ્નાતકમાં અઢાર, અનુસ્નાતકમાં ઓગણીસ અને આનો સરવાળો કરીએ એટલે આપણે થાય છે એકાવન પોઈન્ટ પાંચ. હવે મારા પછાતના દસ, જો પછાત વર્ગનો મારી પાસે દાખલો હોય, પછાતના ઉમેરાય એમ હોય ત્યારે પછાતના દસ એટલે પછી ટોટલ થશે એકસઠ પોઈન્ટ પાંચ. અને જો વિધવા હોય અને એના દસ ઉમેરાય એમ હોય તો એના દસ એટલે થશે મારે એકોતેર પોઈન્ટ પાંચ. તો મને સોમાંથી મળવા પાત્ર છે એકોતેર પોઈન્ટ પાંચ. અને અહીંયા એવું જરૂરી નથી કે કોઈ અનુસ્નાતક હો જ ખરા. અનુસ્નાતક નહીં હોય તો તમારે આ ગણવાનું થતું નથી. અને અહીંયાથી આ બેનો સરવાળો કરી પછી તમે પછાતનો સરવાળો કરી શકો છો. આ રીતે તમે ગણી શકો છો. જોયું? તો આ રીતે આપણી ગુણ પદ્ધતિ છે તે તમારા ગુણ આવી રીતે ગણાશે અને આ ગુણ પરથી તમારું મેરિટ આવશે. હવે જ્યારે આ છે તે આપણે જોઈએ કે કાર્યકર માટેનું છે, ધોરણ બાર, સ્નાતક, અનુસ્નાતક, એવી રીતે તેડાગર માટેનું પણ તે જ છે, પણ અહીંયા ધોરણ દસ એક આવશે, એ વધારાનું ધોરણ દસ અને ધોરણ બાર આવશે. ચાલો તો તે એક ઉદાહરણ આપીને તમને સમજાવી દઉં. હવે આપણે જોશું કે તેડાગરની ગુણ પદ્ધતિના ગુણમાર્કમાં ધોરણ દસથી શરૂઆત થશે, તેના મહત્તમ ગુણ વીસ છે અને બારમાના મહત્તમ ગુણ ત્રીસ છે. જ્યારે કાર્યકરની પસંદગીમાં બારમાથી શરૂઆત થશે. હવે હું તમને દસ અને બારનું તેડાગર માટેનું સમજાવું છું કે ધોરણ દસમાં ધોરણ દસમાં મહત્તમ ગુણ તે લોકોએ વીસ આપેલા છે. તે તેની પદ્ધતિ પાછળની પદ્ધતિ પ્રમાણે જ આપણી હશે, પણ તો પણ એક ઉદાહરણ આપી અને તમને સમજાવું છું કે કોઈ બહેનને પિસ્તાલીસ ટકા છે દસમા ધોરણમાં અને મહત્તમ ગુણ તે લોકોએ આપેલા છે વીસ, એ મેં અહીંયા લખ્યા છે, અને સો, એટલે મને મળશે નવ. આની ગણતરીનો જવાબ આવશે નવ. મહ મળવાપાત્ર હતા વીસ, પણ જે બહેનને પિસ્તાલીસ છે તેને મળશે નવ. તેવી જ રીતે આપણે ધોરણ બારનું એક લઈને સમજીએ. ધોરણ બાર, ધોરણ બારમાં આ લોકોએ તેડાગર માટે મહત્તમ ગુણ ત્રીસ આપેલા છે અને ખાસ કાર્યકર માટે ધોરણ બારના મહત્તમ ગુણ વીસ છે, આનું ધ્યાન રાખવું. અને આ ત્રીસ ગુણ, હવે ત્રીસ ગુણ જ્યારે કોઈ બહેનને બારમામાં પચાસ ટકા આવેલા છે, આ ટકાવારી છે જે તમારી માર્કશીટમાં દર્શાવેલી છે તે ગુણા ત્રીસ અહીંયાથી લીધા છે અને છેદમાં સો, આનો જવાબ આવશે પંદર. હવે જુઓ, આ હવે અહીંયા આવશે બરોબર બા ધોરણ દસ બાર, અને જો કોઈ સ્નાતક હોય, અનુસ્નાતક હોય તો તેના ગુણ પણ આપણે પેજ ઉપર આગળ વિડીયોમાં બતાવેલું છે તે પ્રમાણે આપણે ગણતરી કરવી. અહીંયા હું તમને હવે પછાત વર્ગ અને જો વિધવા હોય તેનો સરવાળો કરી અને તમને બતાવું છું. હવે અહીંયા હું પછાત વર્ગના દસ માર્ક લખું. પછાત વર્ગના દસ, અહીંયા કોઈ ગણતરી નહીં થશે, દસ પૂરેપૂરા મળવા પાત્ર છે દસ. એટલે અહીંયા આપણે આનો સરવાળો કરશું, અહીંયા આપણે એનો સરવાળો કરશું એટલે આપણો સરવાળો થશે ચોત્રીસ, બરોબર છે. આ ચોત્રીસ જો વિધવા હશે તો હજી દસ ઉમેરાશે અને કોઈ તમે બીજી કોઈ પણ ભણતર અનુસ્નાતક સ્નાતક હશો તો તેના ઉમેરાશે. એટલે મારી મળવાપાત્ર ટકાવારી જે પણ હશે, મારી ગણતરીમાં ટકાવારી છે જે ચોત્રીસ છે, એ પ્રમાણે તમારી ટકાવારી કઈ આવે છે આ રીતે તમારું તમે મેરિટ કાઢી શકો છો. અને હા, તમને જણાવી દઉં કે આના સિવાય તમારી પાસે જો કોઈ આગળના વિડીયોમાં મને બહેને કોમેન્ટ કરી હતી કે એનજીઓના માર્ક ઉમેરાશે, તો ના, એનજીઓના માર્ક પછી કોઈ પણ આપણે કોર્સ કરેલો હોય, જેવો કે કોમ્પ્યુટર ક્લાસ છે, કોઈ સીસી છે, ટેલી નાઇન છે, કે કોઈ આપણને અનુભવ સર્ટી હશે તો તેના માર્ક ગણવાપાત્ર અહીંયા છે નહીં. આ લોકો અહીંયા જે સરકાર માન્ય છે એના જ માર્ક ઉમેરે છે, જે આપણને નોટિફિકેશનમાં પ્રોપર આપી દીધું છે. તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મને સપોર્ટ કરી અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મને જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.